ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સજીવ સૃષ્ટિ અને પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડતા એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહીનો જાહેરમાં ગેરકાયદેસર નિકાલ કરતા ટેન્કર અને એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચથી પ્રાપ્ત માહિતી અનુસાર, police sub inspector R K ટોળાનીની ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી ખાતે આવેલ રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાંથી એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહી ભરીને નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર શિવકૃપા ભારત પેટ્રોલ પંપની સામેની બાજુએ જાહેર રોડ અને ખેતરની વચ્ચે આવેલ ઝરામાં ગેરકાયદેસર ખાલી કરવામાં આવી રહ્યું છે. રેડ દરમિયાન આશરે અઢાર હજાર લીટર કેમિકલ વેસ્ટ ભરેલા સાત લાખની કિંમતના ટેન્કરને કબજે કરવામાં આવ્યું હતું. પકડાયેલ આરોપીનું નામ ગોકુળ ભાગીરથ નાયક, ઉંમર વર્ષ છેતાલીસ, રહેવાસી ઉજ્જૈન છે, જ્યારે શકીલ ખાન, સમીમ ખાન અને કેમિકલ ભરી આપનાર કંપની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ પાનોલી જીઆઈડીસીના સંચાલકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટી સંખ્યામાં કેમિકલ કંપનીઓ આવેલી હોવાથી આ ઘટના માત્ર એક છૂટાછવાયો કિસ્સો નથી, પરંતુ આ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર કેમિકલ ડમ્પિંગના કાયમી પર્યાવરણીય ભય તરફ ઇશારો કરે છે. આ પ્રવૃત્તિમાં સામેલ કંપનીઓ દ્વારા કાયદેસરના મોંઘા નિકાલના માર્ગોને બદલે સસ્તા અને જોખમી માર્ગો અપનાવીને તીવ્ર વાસવાળું કેમિકલ પ્રવાહી ખુલ્લા જળ સ્ત્રોતોમાં ઠાલવવામાં આવે છે, જે જળ પ્રદૂષણ અને જીવસૃષ્ટિને નુકસાન પહોંચાડવા માટે સીધું જવાબદાર છે. રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રી જેવી કંપનીઓની આ બેદરકારી ગંભીર પર્યાવરણીય કાયદાઓનો ભંગ સમાન છે. આ પ્રવૃત્તિને રોકવા માટે એલસીબી દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ જ્યાં સુધી જીપીસીબી દ્વારા ઔદ્યોગિક એકમોનું સઘન નિરીક્ષણ કરીને દોષિત કંપનીઓ સામે કડક દંડ અને લાયસન્સ રદ કરવા જેવા સખત પગલાં લેવામાં ન આવે, ત્યાં સુધી ભરૂચ અંકલેશ્વર પટ્ટીમાં પર્યાવરણને થતું નુકસાન અટકાવવું મુશ્કેલ છે.